તમારા બધા સાથે ખૂબ જ સરસ એવી tips શેર કરવાની છે, જે દરેક ગૃહિણીને ખૂબ જ ઉપયોગી થશે. અને આ રીતે તમે એક્સપાયરી ડેટ થઈ ગયેલી દવાનો પણ ઉપયોગ કરી શકશો. દિવાળી કામ બધાના ઘરમાં અત્યારે થઈ રહ્યું છે અને બધાના ઘરમાં આવી રીતે એક્સપાયરી ડેટ થઈ ગયેલી દવાઓ નીકળતી હોય છે કે જેની ડેટ વહી ગઈ છે અને એ આપણે પીવાના નથી, તો આપણે એને ફેંકી જ દેતા હોઈએ છીએ. તો ફેંકવાના બદલે તમે રીતે ઉપયોગ કરી શકો છો. બધી દવાને બહાર કાઢી લેવાની છે. કેપ્સ્યુલ ના હોવી જોઈએ, આ રીતે ટીકડા હોવા જોઈએ, એટલે કે ટેબ્લેટ હોવી જોઈએ. તો આ રીતે બધી ટેબ્લેટ છે એ લઈ લેવાની છે અને આપણે સ્પ્રે બોટલમાં ભરી લેવાની છે. જેટલી પણ તમારે દવા બનાવવી હોય એ રીતે તમે અહીંયા બનાવી શકો છો. અને ત્યારબાદ એમાં આપણે બે ચમચી લીંબુના ફૂલ નાખવાના છે અને હુંફાળું ગરમ પાણી નાખી અને બોટલને સારી રીતે મિક્સ કરી અને એકદમ સરસ દવાવાળું પાણી કરી લેવાનું છે. તો આ દવાના ગંધથી તમે જ્યાં પણ સ્પ્રે કરશો ત્યાં માખી, મચ્છર, વંદા, કોઈ પણ વસ્તુ તમારા ઘરમાં જીવજંતુ હશે એ ભાગી જશે અને એના સ્મેલથી ફરીવાર નહીં આવે. તો કિચન સાફ કરો ત્યારે ચોક્કસથી તમે આ રીતે વધેલી દવાનો પણ સ્પ્રે કરશો તો વંદા ક્યારેય નહીં થાય.